લગ્ન બાદ પત્ની હંમેશા છુપાવીને રાખે છે આ પાંચ વાતો, પતિને આજીવન બનાવે છે મુર્ખ. આચાર્ય ચાણક્યએ પતિ પત્નીના સંબંધોના તે રહસ્યો વિશે જણાવ્યું છે જેના વિશે આજ સુધી કોઈને ખબર ન હતી. નીતિશાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે કે એક પત્ની પોતાના પતિથી હંમેશા આ પાંચ વાત છુપાવી રાખે છે. પતિ પત્નીના સંબંધો વિશ્વાસ પર ટકેલા હોય છે, પરંતુ પત્ની આજીવન પોતાના પતિથી આ પાંચ વાતો છુપાવીને રાખે છે. આ પાંચ સિક્રેટ વિશે નીતિશાસ્ત્રમાં આચાર્ય ચાણક્યએ જણાવ્યું છે. નીતિશાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે કે આ વાત છુપાવવાના કારણે જ પતિ પત્નીના સંબંધો ટકી રહે છે. તો આવો જાણીએ આ વિડીયોમાં કયા છે તે પાંચ રાજ. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક, સહમતિ ન હોવા છતાં સહમત થવું. મોટાભાગના મામલે તે જોવા મળે છે જીવનના ઘનશ્યોમાં પત્ની પતિના નિર્ણયનું માન રાખે છે. જ્યારે એવું કહેવામાં આવે છે કે લગ્ન બાદના નિર્ણયો પરસ્પર સહમતિથી લેવામાં આવવા જોઈએ, કારણ કે એક પત્ની સંબંધોમાં કડવાશ નથી આવવા દેવા માંગતી. કોઈ પણ વાત કંકાસનું કારણ બને તેનાથી પત્ની બચવાનો પ્રયાસ કરે છે. બે, દિલમાં રહેલો પહેલો પ્રેમ. પત્ની ક્યારેય પોતાના પતિને પોતાના સિક્રેટ ક્રશ અથવા દિલમાં રહેલા પહેલા પ્રેમ વિશે નથી જણાવતી. સૌ કોઈનો સિક્રેટ ક્રશ હોય છે જેને તે પસંદ કરે છે. ખાસ વાત એ છે કે પત્નીની બહેનપણીને તે ખબર હોય છે, પરંતુ પતિને પત્ની આ વિશે ક્યારેય કશું નથી જણાવતી. ત્રણ, સંતુષ્ટ ન હોવા છતાં સંતુષ્ટિ વ્યક્ત કરવી. એક આદર્શ પત્ની હંમેશા સંતુષ્ટ દેખાય છે, પછી ભલે તે સંતુષ્ટ હોય કે નહીં. ખરેખર સંતુષ્ટ દેખાવાનો ભ્રમ પત્ની એટલા માટે પેદા કરે છે કારણ કે પતિ ખુશ રહે અને પરિવારમાં પણ ખુશહાલી રહે. મનમાં ભલે દ્વંદ ચાલી રહ્યું હોય, પરંતુ એક આદર્શ પત્ની હંમેશા સંતુષ્ટ દેખાય છે અને પતિ ભ્રમમાં જ રહે છે. ચાર, પૈસા છુપાવવા. પત્ની ગૃહ લક્ષ્મી હોય છે અને તેવામાં બચત કરવી તેની ખાસિયત હોય છે. જ્યારે પણ પરિવાર પર સંકટ આવે છે તો પત્નીની સેવિંગ જ કામ આવે છે. તેવામાં પત્ની ક્યારેય પોતાની બચત વિશે પતિને નથી જણાવતી. પાંચ, બીમારી. એક પત્ની ક્યારેય પતિ સાથે પોતાની ગંભીર બીમારી શેર નથી કરતી, જેની પાછળ કારણ એ છે કે પત્ની પતિ અને પરિવારને દુઃખી કરવા નથી માંગતી. દરેક સ્થિતિમાં પત્ની હંમેશા પરિવાર માટે એક ચટ્ટાનની જેમ ઊભી રહે છે, પરંતુ પોતાનું દુઃખ ખાસ કરીને પતિથી છુપાવી રાખે છે. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.